એટલે કવિ કહે છે, કવિ કા કે હે માં જશોદા, તારા કેટલા ભવના પુણ્ય છે કે અખિલ બ્રહ્માંડનો માલિક આજ તારી ઘેરે આ દીકરો થઈને આવ્યો છે. અને વાત એ કરતો હતો કે ધંધુકારીને ભગવાન ભાગવત સાંભળ્યા પછી એને મોક્ષ ગતિ મળતી હોય અને સુખદેવજી મહારાજ પરીક્ષિતને ગંગાના ઘાટ ઉપર કથા સંભળાવતા હોય તો એને સાતમે દિવસે મોક્ષ મળતો હોય. તો હવે કલ્પના એ કરવાની, નિર્ણય આપણે કરવાનો છે કે આવી રીતે ગાડલે બેહીને પંખા માથે ફરે છે એમ ભાગવત સાંભળવી છે કે વાહડાની કાતળીમાં ગળીને સાંભળવી છે? અને ત્રીજી વાત કે જે જગ્યાએ કૃષ્ણ આવી જાય, જે જગ્યાએ ભાગવત આવી જાય, મેં પહેલા કીધું મારા શબ્દોમાં કે આ ભગવાન ભગવાન ભાગવતનો ગ્રંથ કેવલ ગ્રંથ નથી, એ ભગવાન કૃષ્ણનું વાંગમય સ્વરૂપ છે. અને જેને આંગણે ભાગવતજીની પધરામણી થઈ જાય સાહેબ, એને ક્યાંય જવાની જરૂર નથી, કારણ કે તમામ નદીઓને, તમામ તીર્થોને અહીંયા સાત દિવસ રોકાવવું પડતું હોય અને જેને આંગણે સાત દિવસ તીર્થ રોકાઈ જાય એને પછી એકોતેર પેઢીમાં કોઈ દી ભૂત ન હરજે ભાગીરથી ભલા માણા. ભગવાન આવે એટલે આવે બધા? હા આવે. કઈ રીતે? કે અડસઠ તીરથ આવી આન બાપ બેઠા પાણિયા રે રે, અડસઠ તીરથ આવી ઇફેક્ટ બેઠા પાણિયા રે રે. એનો આ બીજો પુરાવો કે સતની ધાર જો અહીંયા આવી અને રૂપિયાની ઘોર કરતા હોય છે. વાહ બાપુ, હા સગનભાઈ, હા ભરતભાઈ, જેવો બાપુ દાદા આવો મારા વાલા કિશોરભાઈ આવો, કનુભાઈ આપણા નગરપાલિકાના હાલના જવાબદારી નગરપતિ, એમનું પણ આટલે હાર્દિક સ્વાગત કરીએ છીએ. વાહ કનુભાઈ, વાહ વેલજીભાઈ. મન હરી ગયો મારું માતા કંસોયાનો લા, ચિત ચોરી ગયો મારું માતા અંસોયાનો લા. એ તૂટી જા, તૂટી જા.
હે અડસઠ તીરથ આવી કાના તારી બાંસરી એ સુણીને ગોકુળ ડોલે રે કામણ ગારી બાંસરી રે રે ગીધી. આદા મામાને તાળીઓથી વધાવો. કોઈ પ્રોગ્રામ બાકી ન હોય કે આદા મામા નોટુનો હાર કોઈ કલાકારને પહેરાવ્યો ન હોય. વાહ. કાના તારી બાંસરી એ સુણીને ગોકુળ ડોલે રે કામણ ગારી બાંસરી રે રે જી. જ્યો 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 દાદા. અડસઠ તીરથ આવી બેઠા પાળિયા રે રે ગંગાજીના ધબક્યા ધોળા જોને નીર રે યમુનાના કાળા કેસ મારે રે ગીધી. આજ વાગ્યા છે એ વધાયું કેરા જોઈ લ્યો પાવા રે નંદ બાવાજીના નેહ મારે રે જી. તો યાર લે, આજનો પ્રોગ્રામ અમારે દળતુંય જવાનું છે ને બુકડાય મારતા જવાનું. હા હા ભૂપત મેર. એ પણ ગોકુળ કે રે ગોંદરે નું ઓલ્યો ન હોત આહિર નાદ, તો તો ઓલો જાદવ જાદવ કેરો એ જગતમાં આર રે ઓલો ફૂટત નહીં પર જા. આજ વાગ્યા છે હે વધાયું કેરા જોઈ લ્યો પાવા રે નંદ બાબાજીના નેહ મારે રેગજી, અરે નંદ બાબાજીના નેહ મારે.